નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ ડિસેમ્બર, એટલે કે રાષ્ટ્રીય ખેડૂત દિવસ. તો ખેતી સાથે સંકળાયેલા તમામ જે ખેડૂતો છે એને રાષ્ટ્રીય ખેડૂત દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ અને ખેતીમાંથી વધુમાં વધુ લાભ મળે, સારામાં સારું ઉત્પાદન મળે એવી જ આશા રાખું છું. હવે મિત્રો, આપણે જ્યાં ઉત્પાદન અને લાભની વાત કરેલી તો એમાં વિક્ષેપ પહોંચાડવા માટે અત્યારે વાતાવરણના કારણે ઘણી બધી સમસ્યાઓ ચણાના પાકમાં જોવા મળી રહી છે, જે આપણા ચણાના પાકનું ઉત્પાદન જે છે એ ડાઉન કરવા જઈ રહી છે. ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો જોવા મળતો હોય છે. આ પ્રકારની સમસ્યાઓ એટલે કે અત્યારે મિત્રો જે પણ ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કરેલું છે તો એ ચણામાં જે છે ફૂલ બળી જવાનો પ્રોબ્લેમ જે ખૂબ જ જોવા મળે છે. ફૂલ આવે છે પરંતુ ફૂલ સુકાઈ જતો હોય છે. તો અથવા તો ઘણા ખેડૂત મિત્રોને એવી પરિસ્થિતિ રહેતી હોય છે કે ચણાના પાકમાં ફૂલનો પ્રોબ્લેમ હોય છે, ફૂલ નથી આવતા, ઓછા ફૂલ બેસે છે. આવી સમસ્યાઓ જોવા મળતી હોય છે જે વાતાવરણના કારણે ખૂબ જ વધતી જતી હોય છે. તો મિત્રો, એના માટે હું તમને આજે બે કોમ્બિનેશન ચીંધવાનો છું. બે કોમ્બિનેશન જે તમે ઉપયોગ કરીને આ પરિસ્થિતિમાં તમે ખૂબ જ ઘટાડો કરી શકો છો અને ચણાના પાકમાં ફૂલના પ્રોટેક્શન માટે અને ઉત્પાદનમાં ઘણો બધો વધારો કરી શકો છો, જેની માહિતી આપણે વિડીયોના માધ્યમથી બધા જ ખેડૂત મિત્રો સુધી પહોંચે એવો આપણે આજે પ્રયાસ કરશું. તો મિત્રો, આ પરિસ્થિતિ જે છે એ વાતાવરણને લઈને જોવા મળતી હોય છે. અત્યારે જે અનિયમિત વાતાવરણ છે એના કારણે આવો સમસ્યાઓ જોવા મળતી હોય છે. એટલે કે ફૂલ બળી જતા હોય છે, ફૂલમાંથી પોલિનેશન પ્રોપર થતું નથી, ફૂલમાંથી પોપટો બનતો નથી, ફૂલ આવીને સુકાઈ જતું હોય છે. તો જે આપણા ઉત્પાદનમાં ઘણો બધો લોસ જોવા મળતો હોય છે. આ વાતાવરણની પરિસ્થિતિના કારણે આપણે એમાં કોઈ દવાનું કોઈ ઇફેક્ટિવ પરિણામ તો નથી મળવાનું, પરંતુ આપણે જે બે કોમ્બિનેશન તમને આજે જે કહું છું, જે તમે ઉપયોગ કરીને આ જે સમસ્યા થાય છે એમાં ઘણો બધો ઘટાડો કરી શકતા હોય છે અને ઉત્પાદનમાં થોડો ઘણો પણ ફેરફાર પડે તો આપણા માટે ખૂબ જ એવું મહત્વનું સાબિત થતું હોય છે, જે પણ ખૂબ જ ઓછા ખર્ચે તમે કરી શકો છો અને સારું રિઝલ્ટ મેળવી શકો છો. અન્ય કોઈ પણ દવાના ખર્ચો મિત્ર કરવાનું ટાળવાનું છે, જેમ બને એમ ખર્ચો જે છે માપે કરવાનો છે. કોઈ પણ દવાનો ઉપયોગ કરી નથી લેવાનો, તમને પ્રોપર રિઝલ્ટ નથી મળવાનું. એના પાછળનું કારણ જે છે એ સમજવાનું છે અને ત્યારબાદ કોઈ પણ દવાનો ઉપયોગ કરવાનો છે. તો મિત્રો, આ જે પરિસ્થિતિ જે છે પ્રોપર રીતે ન્યુટ્રિશન આપણા પાકને ન મળતા હોય તો પણ જોવા મળે, એન્ઝાઇમ્સ છોડમાં ના બનતા હોય, છોડમાં પ્રોપર રીતે પોલિનેશન ન થતું હોય, પોલિનેશન નથી થતું તો એના પાછળનું શું કારણ છે, તો એના માટે પણ સમજવું ખૂબ જ જરૂરી છે. તો આ પોલિનેશન માટે મિત્રો તમને બોરોન ખાતર વિશે મેં આપણા આગળના વિડીયોમાં ઘણી બધી ડિટેલ્સથી ચર્ચા કરેલી છે, જે પણ તમે જોઈ શકો છો, અથવા યુટ્યુબમાં ઘણા બધા એવા વીડિયો જે છે તમે બોરોન ખાતર વિશે જોવા મળતા હોય છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે જે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે એમાં મિત્રો ખાસ કરીને ખેડૂત મિત્રોએ બોરોન ખાતરનો ઉપયોગ કરવાનું જરૂર ને જરૂર આગળ રાખવો જોઈએ. જે આપણે વીસ ટકા બોરોન આવતું હોય છે એ એક એકરમાં બસો પચાસ ગ્રામ જેટલું ઉપયોગ કરવાનું થતું હોય છે, એટલે કે એક પંપમાં પચીસ ગ્રામ જેટલું ઉપયોગ કરી શકો છો. ફૂલને લગતી સમસ્યા માટે બોરોન ખાતર જે છે ખૂબ જ મહત્વનું છે, એટલું તમારે ખાલી સમજી લેવાનું છે ને ઉપયોગ કરવાનો જ છે.
હવે મિત્રો, આ જે બોરોન જે છે એ પોલિનેશનમાં, ફૂલ સુકાઈ જવામાં, પોપટાની સાઇઝ વધારવામાં તેમજ સેલ ડિવિઝન માટે ખૂબ મહત્વનો રોલ ધરાવતો હોય છે. બોરોનની ઉણપના કારણે પણ અન્ય વિટામિન છે, ન્યુટ્રિશન છે, એન્ઝાઇમ્સ જે છે આપણા ફૂલને મળતા નથી, ફૂલનો વિકાસ નથી થતો અને ફૂલ જે છે બળી જતું હોય છે, સુકાઈ જતું હોય છે. આ ઉપરાંત બીજી જે દવા છે, જે ખેડૂત મિત્રો ફ્લાવરિંગ માટે ઘણી બધી દવાઓનો ઉપયોગ કરતા હોય છે, એમિનો એસિડ, વિટામિન છે, પ્રોટીન છે, આ બધા કોમ્બિનેશનમાં આવતી હોય છે. આવી દવાનો ઘણો બધો આપણે ઉપયોગ કરીએ છીએ જે ફૂલની સંખ્યા વધારવામાં મદદરૂપ કરતું હોય છે. એટલે કે મિત્રો, આપણે ફ્લોકેમ પેસ્ટિસાઇડ કંપનીનું Volvo આવે છે, એ પણ આપણે ફાલને લગતી સમસ્યા માટે ખૂબ જ મહત્વનું રિઝલ્ટ આપે છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં સારું રિઝલ્ટ આપતી દવા છે, જેનો ડોઝ જે છે એ સો એમએલ એક એકરમાં વાપરવાનો છે અથવા તો દસ એમએલ જે છે એક પંપમાં નાખીને તમે સ્પ્રે કરી શકો છો. તો મિત્રો, આ બંને પ્રોડક્ટ એવી છે કે જે ફાલને લગતી સમસ્યા માટે ખૂબ જ અસરકારક રિઝલ્ટ આપતી દવા છે. અથવા તો તમે કોઈ પણ બીજી દવા જે છે અન્ય કંપનીની પણ ઉપયોગ કરી શકો છો, પણ સાથે બોરોન લેવું ખૂબ જ જરૂરી છે. બે વસ્તુનો ઉપયોગ કરવાનો છે. અથવા તો જો બીજા કોમ્બિનેશનની વાત કરીએ તો મિત્રો, આ જે ફાલની દવાની જે વાત કરેલી, એમિનો એસિડ વાળી દવા આવતી હોય છે, જે એની અંદર પ્રોટીન છે, એન્ઝાઇમ છે, આવું બધું કોમ્બિનેશનમાં રહેતી હોય છે. તો એની સાથે તમારે મિક્સ માઇક્રોન્યુટ્રન ગ્રેડ ચાર આવે છે કે જેની અંદર પાંચે પાંચ પોષક તત્વો આવી જતા હોય છે અને એની ટકાવારી પણ ખૂબ જ વધારે આવતી હોય છે, એટલે કે ગ્રેડ ચાર માઇક્રોન્યુટ્રન. તો આ બંનેનો પણ તમે સાથે ઉપયોગ કરી શકો છો, જેનું પ્રમાણ જે છે તમારે વીસથી પચીસ ગ્રામ પર પંપે નાખવાનું છે. અને Volvo દવા જે છે ફ્લાવરિંગ અથવા તો તમે કોઈ પણ બીજી લેતા હોય તો એ તમારે કંપનીની ભલામણ મુજબ સાથે લેવાની છે. તો આ બંને કોમ્બિનેશન જો તમે ચણાના પાકમાં આ પરિસ્થિતિમાં અપનાવશો તો ફૂલને લગતી સમસ્યામાં ખૂબ જ સારું રિઝલ્ટ મળશે. પરંતુ મિત્રો, આ બંને દવાનું જે કોમ્બિનેશન કીધું એ તમારે કયા સમય મારવું એ ખૂબ જ જરૂરી છે, અથવા તો ફૂલ આવી ગયા પછી જો પણ તમે આનો ઉપયોગ કરશો તો તમે પ્રોપર રિઝલ્ટ નથી મળવાનું, એનું અસરકારક રિઝલ્ટ તમને જોવા નહીં મળે. એટલે મિત્રો, જ્યારે પણ આપણા ચણાના પાકમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસની અવસ્થા થાય, એટલે કે ફૂલ દેખાવાની શરૂઆત થાય, તો તરત જ તમારે બોરોન અને ફાલને લગતી આવી એમિનો એસિડવાળી કોઈ પણ દવા જે છે એનો સ્પ્રે કરી લેવાનો છે. ફૂલ આવી ગયા પછી, ફૂલ સુકાઈ ગયા પછી તમને એનું કોઈ રિઝલ્ટ નથી મળવાનું, ત્યાં નવું ફૂલ નથી આવવાનું. નવી ફૂલ થશે એમાં નવું ફૂલ આવશે તો એમાં જે છે અસરકારક રિઝલ્ટ જોવા મળશે, પરંતુ નીચેના જે ફૂલ જે છે સુકાઈ ગયા છે એમાં તમને કોઈ રિઝલ્ટ જોવા નથી મળવાનું. એટલે શરૂઆતની અવસ્થામાં જ ઉપયોગ કરી લેવાનો છે. અને ત્યારબાદ બોરોન અને આ દવાનો બીજી વખત સ્પ્રે કરો છો એ જે છે સાઠથી પાસઠ દિવસનો સમયગાળો હોય, એટલે કે ચણામાં નીચેના પોપટા જે છે ભરાવાની શરૂઆત થઈ ગઈ હોય, દાણા ભરવાની શરૂઆત થઈ ગઈ હોય, તો એ સમયગાળા દરમિયાન તમારે બીજો સ્પ્રે કરી લેવાનો છે, જેનાથી ફૂલ અને ફાલને લગતી સમસ્યામાં ખૂબ જ અસરકારક અને સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. મિત્રો, આપણે ઘણા બધા ખર્ચા કરીએ છીએ જે અંધાધૂંધ હોય છે, કોઈ પણ સમસ્યાનું સોલ્યુશન જાણ્યા વગર ઉપયોગ કરતા હોય છે, જે તમને અસરકારક રિઝલ્ટ નહીં આપે. દવાનો ખર્ચ થશે, ટાઈમનો ખર્ચ થશે અને ઉત્પાદનમાં કોઈ ફેર નથી પડી જવાનો. તો મિત્રો, દવાનો ઉપયોગ કરતા પહેલા એના વિશે પૂરી માહિતી મેળવી લેવી અને ત્યારબાદ જ ઉપયોગ કરવાનો રહેતો હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે જે ખેડૂત મિત્રોને ચણાના પાકમાં આ પ્રકારની સમસ્યા જોવા મળે છે એના માટે આ વિડીયો જે છે ખૂબ જ માહિતગાર અને અસરકારક સાબિત થયો હશે. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.